હલો
હલો
પંકજભાઈ બોલું, પોલીસ પોલીસ વાળા. કાલ મેમો મેમો બનાવ્યો ને તમારો,
પંકજભાઈ.
પોલીસ વાળા.
હા બોલો બોલો.
જે બી થયું એ ભૂલ ચૂકમાં માફ કરજો એમ.
હા શું થયું?
બરાબર. કાલે અત્યારે ઘરે આવું છું તો મારા બૈરાનું દાંત નો બાત બધું બંધાઈ ગયું છે. રાતે એક બે વાગ્યા સુધી હેરાન થયા છે. પછી છોકરો ધોણીને કહે છે કે હું સધી માતા આવી છું કે કાલ પાંચસો ના મેમો બનાવ્યો એ બાબતે.
કોનો છોકરો?
મારો છોકરો.
તમારો છોકરો એમ?
હા
અમદાવાદ તમારા બૈરાને બંધાઈ ગયા?
હા, બધા બૈરાના બંધાઈ જાય. છોકરો ધોણીને કહે છે કે હું સધી માતા આવી છું. એટલે જે બી થયું એ
હા તો ફોન રાખવી પણ વખત તમારો છે કે મારો છે? પણ કાલ કાલ મેં તમને કાયદેસર કીધું તમે મેમો બનાવી દો, બરાબર?
એટલે બેનો વખત છે.
તમે મેમો છે હું ઓનલાઈન ભરી કાઢે.
બરાબર બરાબર. અરે ભૂલ તમારી છે ને ભૂલ મારી છે, થોડી રકઝક થાય એટલે
હા તો કશું વાંધો નહીં, તમે મારો કોઈ વાત નહીં કરે તમારા ભાઈ.
જે થતું હોય.
હું તમને સુરેશભાઈનો નંબર આપું, બીજા પોલીસ વાળા છે એમની ભાઈ તમે વાત કરી લેજો, એ તમને સમજાવી દે, બરાબર?
બરાબર. હા હા.
ઊભું થાય માતાનું. પણ જાતે તમે જોઈને એવું બોલી છે ને ભાઈ,
એ હા હા
ભાઈ તમારા છોકરા એવું જોઈને કીધું ને સધી માતા એવું, હા તો તમારે કરવાનું, માતા કે કરવાનું.
હા હા હા, માતા કે કરવાનું.
હા તો કશો વાંધો નહીં, તમને ભાઈનો નંબર આપો, તમે નંબર પર ડાયરેક્ટ ફોન કરજો, એ ભાઈ તમને સમજાવી દે બધું.
એ એ.